અમદાવાદના શહેરકોટડા પોલીસ સ્ટેશનમાં એક વ્યક્તિ સાથે ફોન છીનવી ગેરવર્તન કરાયું હતું, જેની સામે આ વ્યક્તિએ સીસીટીવી ફૂટેજ મેળવવા ગુજરાત માહિતી આયોગમાં રજૂઆત કરી હતી, પરંતુ પોલીસે ટેકનિકલ કારણ આપી ફૂટેજ નહીં આપતા માહિતી આયોગે આ મામલે ગંભીર અવલોકન કરીને ફૂટેજનો નાશ થાય તો ખાતાકીય તપાસ અને દંડની કાર્યવાહી કરવા તેમજ સામાન્ય વહીવટી વિભાગના સીસીટીવી ફૂટેજના પરિપત્રનો અમલ કરવાની પોલીસ વિભાગને સૂચના આપી હતી. તેમજ ઘટના બન્યાથી ત્રીસ દિવસની અંદર આરટીઆઈ દાખલ થાય તો ફૂટેજ યોગ્ય રીતે સાચવી રાખવાનો પણ હુકમ કર્યો હતો. ગાંધીનગર એસીબીએ પ્રાંતિજ મામલતદાર અને ડ્રાઈવરને પચાસ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપી લીધા છે. જેમાં તાજપુર કોઈ પંથકમાં રેતી કપચીનો ધંધો કરતા શખ્સની ગાડીઓ પ્રાંતિજ અમદાવાદ જવા દરમિયાન ન પકડવા અને મોટો દંડ ન કરવા બદલ પ્રાંતિજ મામલતદાર જગદીશકુમાર ડાભીએ એક વાહન દીઠ દસ હજાર લેખે પાંચ વાહનના પચાસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે પ્રાંતિજ મામલતદાર કચેરીના પાર્કિંગમાં છટકું ગોઠવી મામલતદાર જગદીશકુમાર ડાભી અને આઉટસોર્સ ડ્રાઈવર કમલેશ પરમારને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. અમદાવાદ એસઓજીની ટીમે ફતેવાડીમાં પાંચસો રૂપિયાના દરની નકલી નોટ વટાવવા આવેલી મહિલાને સત્યાવીસ નોટો સાથે ઝડપી લીધી છે. જેમાં એક મહિલા બનાવટી ચલણી નોટો બજારમાં ફરતી કરી રહી હોવાની બાતમી પોલીસને મળી હતી, જેને પગલે પોલીસે તરત વેજલપુર જઈને આ મહિલાને ઝડપી લીધી હતી. પકડાયેલ મહિલા સમરા પઠાણ પાસેથી પાંચસો રૂપિયાના દરની સત્યાવીસ બનાવટી નોટો મળી આવી હતી, જેની પૂછપરછમાં સાણંદનો અજય અને ઉસ્માન નામનો વ્યક્તિ આ મહિલાને બનાવટી ચલણી નોટ વટાવવા માટે આપી જતો હોવાનું સામે આવતા પોલીસે તે બંનેને ઝડપી લેવા તજવીજ શરૂ કરી છે.